Bhestan પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને ઝડપી કામગીરીના આધારે ગુમ થયેલી સગીરાને ઉત્તર પ્રદેશના જોનપુરથી સુરક્ષિત શોધી કાઢી છે. 27 મેના રોજ નોંધાયેલા ગુના બાદ પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ ટીમે આધુનિક ટેકનોલોજીથી આરોપી અને સગીરાનું લોકેશન ટ્રેસ કર્યા બાદ વિશેષ ટીમ યુપી મોકલી હતી. આખરે પોલીસે સગીરાને બચાવી અને આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
bhestan પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને ઝડપી કાર્યવાહી દ્વારા ગુમ થયેલી સગીરાને ઉત્તર પ્રદેશના જૌનપુરથી શોધી કાઢી સાથોસાથ આરોપીને પણ ઝડપી લીધો છે. 27 મે 2025ના રોજ નોંધાયેલા કેસમાં ભોગ બનેલ સગીરાને એક અજાણ્યો શખ્સ લલચાવીને લઈ ગયો હોવાની ફરિયાદ ફરજપાત્ર માતા સુમનદેવી બલરામભાઈ કોરીએ નોંધાવી હતી. જે મામલે bhestan police સ્ટેશન ખાતે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાને ડિટેક્ટ કરવા માટે Surat police commissioner Anupamsinh Gehlot, ACP, DCP તથા એસીપીના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસના અધિકારીઓએ વિશિષ્ટ ટાસ્ક ફોર્સ રચી તપાસ શરૂ કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી અને પીઆઈ જે એમ સોલંકીના નેતૃત્વમાં સર્વેલન્સ પીએસઆઈ એચબી ચૌધરીના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ જીતુભાઈએ આધુનિક ટેકનોલોજીના આધારે આરોપી અને સગીરાનું લોકેશન યુપીના જોનપુર જિલ્લાના પરશુરામપુર ગામમાં શોધી કાઢ્યું હતું. તપાસના પગલે તાત્કાલિક એક ટીમ ઉપસ્થિત કરવામાં આવી હતી, જેમાં આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ હીરાભાઈ, કોન્સ્ટેબલ અંકુશકુમાર રામાભાઈ અને વુમન લોક રક્ષક જાગૃતિબા વિજયભાઈનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ટીમે યુપીના જોનપુરમાં પહોંચી વોચ ગોઠવી અને આખરે આરોપી સત્યમકુમાર ઉર્ફે લાલુ અને ભોગ બનનાર સગીરાને શોધી કાઢ્યા હતા. બંનેને સુરત લાવવામાં આવ્યા બાદ bhestan police સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર કામગીરીમાં પોલીસે સક્રિય દિશામાં કામ કરી સમયસર કાર્યવાહી કરી. ભેસ્તાન પોલીસની આ સફળતા પાછળ PI Gameti, PI Solanki, PSI HP Gohil, HB Chaudhary તેમજ ટીમના અન્ય સભ્યો બ્રિજરાજસિંહ, ધર્મેશ, અંકુશકુમાર અને જાગૃતિબાની મહેનત છે. પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં ગુનાનો પર્દાફાશ કરવી અને સગીરાને સલામત પાછી લાવવી એક પ્રશંસનીય પગલું હોવાનું શહેર પોલીસ તંત્રએ જાળવી રાખ્યો છે.